હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking blog. આજે આપણે કુકિંગની રેસીપીમાં બનાવવાના છીએ સુરતનું ફેમસ ખીચું અને એ પણ આપણે નવી સ્ટાઇલથી બનાવશું, જે સ્ટ્રીટ સ્ટાઇલ આવે છે ને એ. તો તમે જરૂરથી વિડીયોને જોજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખીચું બનાવવા માટે મેં અહીં 1.5 વાટકો પાણી લઈ લીધું છે અને આ ખીચું તમે નાસ્તામાં ખાઈ શકો અને બહુ જ મજા આવે છે. અને જો આ રીતે બનાવશો તો તમે દરરોજ બનાવશો પછી. અને હવે આપણે 1.5 વાટકો પાણી અને ઉપર એમાં થોડું નિમક નાખી દીધું છે અને આ આપણે નાખીશું તલ. તમે સાવ સફેદ આવે એ તલ પણ નાખી શકો, પરંતુ મેં પહેલાં જે તલ આવે છે એ લીધા છે, સેજ લાલ જેવા. અને હવે આપણે નાખી દઈશું જીરું અને આ છે આદુની છીણ અને ત્યારબાદ નાખીશું આપણે લીલા મરચાં. તમે આમાં ચીલી ફ્લેક્સ પણ નાખી શકો અને લીલા મરચાંનો સ્વાદ વધુ સરસ આવે છે. અને હવે આપણે એમાં ધાણા નાખીશું અને આ બધું જ પાણી સરસ રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે એને ઉકાળીશું. અને ખીચું ખાવાની બહુ જ મજા આવે છે. ઘણા સિટીઓમાં તો ફેમસ છે ખીચું, એમાંય આપણે જે ગુજરાતી અને કાઠિયાવાડી સ્ટાઇલ કરી એ ખૂબ મજા આવે છે. અને હવે આપણે એમાં નાખી દઈશું એક પાવરા જેટલું તેલ. અને તેલ તમે કોઈ પણ લઈ શકો, પરંતુ જો મગફળીનું તેલ હોય તો એનો સ્વાદ ખૂબ જ સરસ અને એક અલગ જ આવે છે. તો બને ત્યાં સુધી મગફળીનું તેલ લેવું. અને હવે આપણે જે ચોખાનો લોટ છે એને આપણે એમાં ગરમ પાણીમાં નાખી અને હલાવી લઈશું. અને જુઓ, તમે ખીચું ચમચા કરતાં આ રીતે વેલણથી હલાવજો, કારણ કે ટ્રેડિશનલ રીત આપણી વેલણની જ છે ખીચું હલાવવાની. આપણા જે પૂર્વજો હતા એ ખીચું આનાથી જ હલાવતા. અને આ સુરતી ખીચું સુરતમાં તો ખૂબ જ પ્રખ્યાત છે, પરંતુ આપણે કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, ગુજરાતીઓનું ફેમસ નાસ્તો પણ છે. ઘણી જગ્યાએ બનતું હોય છે દરરોજ. અને તમે આ ખીચું જુદા જુદા લોટમાંથી પણ બનાવી શકો, ચોખાનો, ઘઉંનો, જુવારનો, ગમે તે. અને હવે આપણે એને સરસ રીતે બાફી લઈશું, કારણ કે અંદર થોડી કચાશ હોય તો એ નીકળી જાય. એના માટે એક મેં કડાઈમાં તે પાણી લઈ લીધું છે અને આ ગ્રીસ કરી લીધી છે તેલથી આવી રીતના, જેથી કરીને આપણે જે ખીચી છે એમાં ચોંટી ન જાય એટલા માટે. તો આપણે હવે બધી જ ખીચી એમાં લઈ લીધી છે અને આપણે 10એક મિનિટ માટે ઉપરથી ઢાંકી દઈશું અથવા તો 7એક મિનિટ માટે થાળીને આ રીતે ઢાંકી દઈશું અને 10 મિનિટ થાય ત્યાર પછી આપણે ખોલી લઈશું. અને હવે જુઓ, 10 મિનિટ થઈ ગઈ અને આપણે એકદમ સરસ રીતે વરાળ વરી ગઈ છે અને એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે એક જે વઘાર્યું હોય એમાં તેલ લઈ લઈશું અને લસણની ઝીણી કટકી કરીશું, જેથી કરીને લસણ એકદમ ક્રિસ્પી બની જાય. અને ત્યારબાદ આપણે એમાં લીમડો નાખી દઈશું અને સરસ રીતે બધું સતળાઈ જાય અને લસણ બ્રાઉન રંગનું થઈ જાય એટલે આપણે એમાં ચટણી નાખી દઈશું. તમે તમારી તીખાસ પ્રમાણે નાખી શકો, કારણ કે મરચાં હતા એટલે. અને હવે આપણે આ જે ખીચી છે એના ઉપર આપણે એ તડકો રેડી દઈશું. જુઓ, એટલું મસ્ત લાગે છે કે ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી પણ આવી જાય છે. ફરીથી જોઉં છું તો પણ, કારણ કે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હતું. તો રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી કહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા વ્યૂવર્સનો આભાર. Thank you friend.